ઘોડીમાં તો બહાર નીકળી જાય.
કંચનબેન આજ આવી ગઈ આપણી માની ઘરેથી હારાની ઘરે, અને માયકેથી હારાની ઘરે. મીંદડીને હું કરી લેવા? હા, જોઈ લીધી તો. હાલ હાલ નિહર, હાલ નિહર.
હેલો ફ્રેન્ડ, ગુડ મોર્નિંગ, જય માતાજી. કેમ છો બધા? મજામાં મજામાં જ હશો. તો સ્વાગત છે તમારું અમારા નવા બ્લોગમાં. તો ભાઈ આજ પહેલી વાર એવું લાગે છે કે આમ ટાઈમ નથી રહ્યો, ધોડા ધોડી થઈ ગયું લાગે છે. આમ જો 11:30, 11:20 ને ભાઈ તું ભલે નવી રહી પણ ભાઈ ખાસ કરીને એક લોસા એવા છે કે મારું વીએન છે ને, વીએનમાં વિડીયો એડિટિંગ થતો નતો સવારનો, તો અપલોડ, સોરી અપલોડ નહીં, એડિટિંગ હું કરી નથી શક્યો અને વીએન ડિલેટ મારવું પડે એમ હતું.
નીવરી છું.
તો વીએન ડિલેટ મારતો ને તેમાં મારા મિની Vlog બે બોલવાના બાકી હતા, એડિટિંગ બાકી હતું. તો પછી મેં એ બધું કામ બંધ રાખ્યું અને એડિટિંગ કરવાનું ચાલુ કર્યું. તો મિની Vlog એડિટિંગ કર્યા ને 11:30 થઈ ગયા બે Vlog, કેમ કે વીએન ડિલેટ મારવું પડે એમ હતું. એટલે વીએનને ડિલેટ એ મારી દીધું છે. પણ આજનો Vlog લેટ આવવાનો છે, હજી એડિટિંગ થયું જ નથી, હમું શરૂઆત જ નથી કરી, વીએન ખાલી ડાઉનલોડ જ કર્યું છે જ્યારે. તો એડિટિંગ કરવું આજ 11:30 થયા છે, લગભગ દોઢ ઉપર થઈ જાય.
તમારે લોકો જોવાની ભૂલતા નહીં, મોડું
એનું કારણ છે કે કપ્પાની મેજિક ભરી, અત્યારે જવું છે કપ્પા વેચવા. હું ભાવ આવે, જો સારો ભાવ આવે તો હજી બે મેજિક બીજી ભરાય, બધું વેચવા જવાનું છે. Vlog લેટ થવાનો છે બહુ જ. ને ભાઈ ડેલી Vlog દઈએ એમાં મજા તો આવે પણ માથાનો દુખાવો થાય બહુ જ. હવે રોજાની હું ટોપિક લેવું, ઘણી વાર તેમ થાય કે હું લેવું વિડીયોમાં.
દિવસે તો બ્લોગ લેવાની, રાતે એડિટિંગ કરવાની, પ્લસમાં જરીક હુવાની સમય મળે ને ત્યારે છોકરી કવરાવે તો જાગવાની, હુતા હુતા બે માણસ હેલો કરે, હા વાહ વાહ.
આવું બધું હોય છે. રાતનો તો Vlog લેતા નથી. કોમેન્ટ કરો રાતનો Vlog લઈ લઈએ આજકાલ રોવે એટલે, કેમ કે રાતે પ્રીતિ કેવા હું નીંદરમાં હોય તો એ પ્રીતિ મને કહે અને ઘોડિયામાં નાખો, ઘોડિયામાં બહાર લાવો.
જવા દેશી.
સાંભળે.
એ ત્યારે માલિશ કરીને હું રાવી રમ.
કોયલ. કોયલ, અમારી કોયલ છે કા કોયલ. તો હાલો ભાઈ, અત્યારે હું જાઉં છું કપ્પાને વેચવા, જોઈ કપ્પાનો શું ભાવ આવે છે, સારો ભાવ આવે છે તો પછી બધો ભરી દેવાનો થાય છે.
પર એક વાત કહું કે મારા દિલમાં ગમે એવા દુઃખ હોય ને, મારી છોકરીને જોઈને દુઃખ વયો જાય હો.
ને ભાઈ હમણાં છે ને મારી બેનના લગ્ન આવે છે, તો એનું બધું ખરીદી કરવાની છે. તો એ બધું જાહું તક ક્યાં લેવા જો કોમેન્ટ કરો. મારા ભાવનગર જવાનો વિચાર છે થોડાક દિવસોમાં, તો કોમેન્ટ કરી દેજો ક્યાં જોઈ સારું વસ્તુ ક્યાં મળે છે.
બધાએ કરિયાવરણ લેવા જવાનું છે તો કરિયાવરણ.
કરિયાવરણ નહીં, કરિયાવર. આ તો કરિયાવરણ પર્યાવરણને કહી દેતી.
મારે અહીંયા વસ્તુ કહી દીધી છે.
તો હાલો કાંઈ
હું ગુજરાતીની નથી ને એટલે મને અમુક વસ્તુ કહેતા ન મળે. મારા સાહેબ શીખવાડતે તો મને કહેતા ન હોય તો ખીચ ચડે.
મિની Vlog બોલતા હોય તો એડિટિંગ મારે કરવાનું, ખાલી પ્રીતિને બોલવાનું એ બે વાર આમની આમ બોલ, કેમ કે એ હિન્દી બોલ નાખે મિક્સ, તો હિન્દી મિક્સ બોલે વાંધો નહીં, પણ અમુક ગુજરાતી શબ્દ તોસડો થઈ જાય એટલે ડબલ વાર બોલવું પડે, આવું બધું પ્રોબ્લેમ હોય છે. અત્યારે હું ઝડપી બોલું છું કેમ કે હું મેજિક ભરીને આવું તો થાકી ગયો, એમ ગાયકા બોલે છે.
આપ લોકો જોવામાં તો 5 મિનિટ લાગતા હોય, મારે એડિટિંગ કરવામાં તો કલાક, દોઢ કલાક, 2 કલાક
5 મિનિટ છે ને જોવામાં મિનિટ થાય, એડિટિંગ કરતા અડધી કલાક થઈ જાય.
જવા દીજે એવા થાય. તો મારા મહેનતના આપ લોકો સપોર્ટ કરી રાખીએ,
લાઈક કરો, સબસ્ક્રાઇબ કરો, કોમેન્ટ કરો,
એક એક ફોલો કરતે જઈએ.
હા તો કાલો મોડું કર્યા વગર મારે જવું છે કપાને વેચવા.
3 બજી ગયા હે, હું ખાઈ લીધી. પ્લસમાં મારા સાહેબ હજી ખાવા બેઠે હુએ हैं, કેમ કે મારા સાહેબને વિડીયોના કામ હતા એટલે મારા સાહેબ કરે ત્યાં. જો લીજે મીંદડીને હું કરી લેવા? હા, જોઈ લીજે તો. હાલ હાલ નિહર, હાલ નિહર નિહર, અમારા સાહબ અહીંયા ખા રહે ને એટલે આવે. હું ખા રહે બાબુ?
હું કેમ ખાવ છું? હું ગલકાનું શાક તો ખાવ જ છું, પણ કઈ રીતે ખાવ?
જોઈ લીજે, ગિલકન શાક ખા રહે.
કોઈ કામ આ રીતે કોઈ નહીં ખાતો. અહીંયા રોટલી પડી, અહીંયા ઉઘાડું શાક પડ્યું, અહીંયા ગોઠને મોબાઈલ રાખ્યો.
તો આપ એવા કરતે हैं ઢાંકી દો. હા, જોઈએ આમ ખાય તો ગરમી તો
ગરમી થઈ ગયા તો 3:30 15 હું ખાવ, 3:11 થઈ ગયું. હાજે હું અત્યારે એટલું ખાઈ લઈએ.
તો ચલીએ, હાંજે ખાએંગે જરી કે કહેંગે. હું તો બપોરે ખાધા થા મોડા, એટલે મારે ખવાય નહીં. મારી વિશ્વા જોલી છે, રમે છે, ગાલે બેટીલા કરી નાખી, કેવા લાગે બાબુ? જોઈ છે વિશ્વાને.
વિશ્વાસ છે ભાઈ, આપણી વિશ્વ, આપણું બધું છે, આપણું વિશ્વ છે.
તો ચલીએ, કંચન બેન આજ આવી ગઈ આપણી માની ઘરેથી, હાહરાને ઘરે અને માયકેથી હાહરાને ઘરે. તો કંચન બેનની છોકરી જરીએ રહેતી નથી, કેટલું રોવે, આવી ત્યારથી રોવે, ત્યાર સુધી રોવે, એટલું રોવે કે જાવા દીજે.
બહુ રોવે છે. આવ્યું થયું કા
ગરા ગરા કેમ ફાડીને માણા રોવે એવા રોવે, જાવા દીજે. હું સાની કરીને કરીને થાકી ગઈ તોય સાની નથી રહેતી. જોઈએ આપ લોકો બતા.
ના તો
કંચનબેન, એ કંચનબેન, ચૂપ થઈ ગઈ? હારું હુરાઈ દીશે. તબે હુવાની નીંદરમાં આવી, તમે હુરા રહી હે કંચનબેન. જાગે ને પછી આપ લોકો હું જોડાવ. જોઈ લીજે, બધા મારા હકેલવાની થઈ ગયા હે, બધા ગુદડા બુદડા હકેલવાની. પણ આ માં કે એક હળેલા રાખ ન તો વિશ્વા પીપી કરે ને તો એટલે એને ફગાઈ દેવાનું હોય. બધાએ સારું સારું રાખવામાં ફગાવવું પડે, હળી જાય તો. એટલે આ ફટેલા હળી જાય ને તો કાંઈ વાંધો ન આવે. જોઈ લીશે, જોઈ લીશે, એવા છે. આ બાજુ સારું છે, જરીક એવા અહીંયા ફટેલા છે, જરીક એવા અહીંયા ફટેલા છે. અમારામાં સીતાફળ મારા કેટલું આવેલા છે, જોઈ લીશે આપણું, જોઈ લીશે. ઓલા પાકી જાય. આ બધા હજી કાસું છે. અહીંયા કેટલું પકેલા હતા, હું તોડી લીધી. ઓલા પાસે પાકશે, ઓલા પાસે આ પાકવાની તૈયારી છે. તો ચલીએ, હજી પાકી તો પછી ખાવાનું મળશે.
હા,
તો હું કાલે ગુંદર પાક બનાવવાનું કહેતી હતી, આજે ગુંદર પાક બનાવવાનું કહું, પર મારી માં કહે કે હા, માં કહે રહી હે કે ઘીમાં બનાવજે, પર ઘી મને સારું લાગતું નથી, એટલે હું કહી કે કંચનબેન તેલમાં બનાવે ને તો મારે તેલમાં બનાવી લેવાય. તો જોઈ લીજે, હું બદામ બદામ બધું રાખ્યું. જોઈ લીજે, મને મુહૂર્ત નથી આવતા. આ રાખી, આમાં ટોપરા રાખી, આમાં ગળ રાખી, આમાં મોરસ છે, મોરસ નથી રાખવા નાખવા. આમાં ડબ્બામાં તેલ છે, ઓલામાં લોટ છે. તો એવા એવા છે, તો અમે બનાવવાની છે. તો ચલી, મને બનાવતા આવડે ન આવડે, હું પર બનાવું જરીક, હું આરામ કરી લઉં, પોરા ખાઈ લઉં પછી. લે લે લે. કંચન બેન આપણી માની ઘરેથી આવી ગઈ. જોલી જ્યારથી આવી ને ત્યારથી એને ઢીંગલી હુતી હુતી નહીં, રોવે રોવે રોવે. હુઈ તો ગઈ હતી, આપ લોકો પહેલા બતાવી હુઈ ગઈ હતી, પર આગળ જાગી ને પાછા રૂવાની ચાલુ કરી. જોલી એ હરખા મુંડી રાખી આપવાના.
હેઠે જોવે છે બધી દુનિયા,
દુનિયા તો આમ રખાય ને મુંડી આમ રાખે રાખવાएंगे તો ને.
પણ નથી રાખતી. એ ભાઈ તું ડોકી તો રાખ રાખ, ગમે એ રાખ દે.
હા, હાલો, જો જો કોણ છે, કોણ રોયા, કોણ રોયા?
આ જોઈ લીજે ને કાકા જા રહે.
જો જો બાવ.
જોઈએ જોઈએ કંચન બેન હા હા કરે.
એ મરાડી કરે હુરાવા ભેગી જ કરવાની.
ઓય બાપા રે, મને કોમેન્ટ આવે છે ખોયા છે, ઓલા ઘોડિયા તો બહાર નીકળી જાય.
બહાર નીકળીને
જોઈ લીજે, હાસી વાત સાની થઈ ગયો.
બળ સીધી નથી થવા દેતી.
સારી રહી ગઈ.
હા.
હુઈ જવાની છે એટલી
જો તો બહાર નીકળી જાય ને આ છે.
હુઈ જવું એટલી હજી આગળ
આના ડૂટો એવડો થઈ ગયો.
હે ડ્યુટી મોટી થઈ એટલે તો અત્યારે.
રોવે ન રોવે ને એટલે વધે, આમ મોટી થાય બર કરે રોવે.
એવા
હું જ આગળ ઘડીક રોવા દીધી ને નહીં તો આગળ હવે ચાલુ.
કંચન બેન कह रही हैं मैं अपनी माँ ने घरे एक दी होती, <laughs> एक दी होती कह रही हैं।
હા, દિવસે હો રાતે બે દી નથી કરી હું છોડી
દિવસે रहते तो नहीं। आप अपनी माँ ने गई तो હું ત્રણ દી ત્રણ રાત જાયગી આને દીધે રાવા દીશે મરે ગઈ.
હા, હું જાગતી રહેજે. અમે દિવસે હુવાઈ દઈએ ને કા પછી
હા,
કોઈ ગયો ભાઈ, આપણે હવે તો હુઈ ગયો વિશ્વા, તું હવે તો હુઈ ગયો, તારે સાથે અહીંયા ગયો. જો
મોટી થવા દીશે રમશે.
તો હવે બહાર પીડવાની એને પડ્યું રહેવું રમ ઊભી કરી ત્યારે મજા થાય.
આને તો કિંગો ને
તું રોજ હુઈ રે, આ હુઈ જા, આ હુઈ જા, આ જોઈ લે.
ટાઈટ લાગતા, ટાઈટ લાગતા હોય.
આમ પડી પડી જાય
આ તો પડ્યું છે, રડે એટલે તો મજા આવે.
આને તો બપોરે એમ કરી.
હે
જોઈ લીજે આપણે દાદા પાસે
એ બપોરે દીને પીડી થઈ આગળ ઊભી કરીને એકલી એકલી. ખાસ કરીને મેં તમને કીધું હતું કે કપા વેચવા જવાનો છે, કપાનો ભાવ આવશે. તો ભાઈ કપાનું મેજિક ભરાઈ ગયું હતું, પણ મારા પાસે ટાઈમ હતો ને એટલે હું કાંઈ ગયો નથી વેચવા. મારા ભાઈ હર્ષી ગયો હતો. તો કપા કેટલો છે મને કંઈ ખબર નથી, પણ 1400 રૂપિયા ભાવ આવ્યો છે એમ કહેતો હતો. કેટલો છે બહુ મને ખ્યાલ નથી. 1400 રૂપિયા ભાવ આવ્યો, 1300 કીધા હતા. તો મેં હર્ષને કીધું હતું 1300 1400 બધી હોય તો દઈ દેજે, નકર એને કે મને નથી દેવો. તે કે 1350 છેલ્લા. તો મેં હર્ષી કે તો વારી નથી, વાંક વારીને બહાર કાઢી નાખીને, બહાર નહીં ખાલી વાંક વારી થઈ ચાલુ કરી કોને ખબર. તો એ કીધું ભાઈ 1400 છેલ્લા આપી દઈ. તો હર્ષી બહાર કાઢી કાઢી નાખી વાંક વારીને, પાછી કીધું હાલો ઓછા ભરી ગયા. એવું બધું હોય, આવું કરવું પડે ત્યારે ભાવ આપે 1400. આપણો કપાન આપણે વાંક વારવાની ગાડી તે ભાવ આપે, આવું છે. પ્રીતિ શું કરે છે?
કાંઈ નહીં, હું તો બેહી મારે વાડીએ જવા.
વાડીએ જાઉં તો હાલો ને.
હા, વિશ્વ
અત્યારે તો પ્રીતિ આજ લઈ આવી છે તગારી. આજે બનવાનું છે કાંક મુહૂર્ત આવશે, ઘણા બ્લોકથી વાત છે, પણ હવે ગુંદર
ગુંદર પાક કેટલા બ્લોકમાં બોલી પર ખબર પડતા નથી કેદી બનાવો.
આજકાલ બનાવી નાખી આજ.
આજ બનાવી નાખો, ભલે રાત થઈ જાય, 12 વાગી જાય. કાલે 11 બજી ગયા હતા.
હા, એવું લાગે તો જમીને પછી બનાવી નાખ, બનાવી નાખશે
હું કાલે એમ જ કરતી હતી, તમારે સાહેબ કહે રહે કે મને નીંદર આવે, કાલ બનાવજે.
આજ રાતે બનાવી નાખશે મોડેથી.
માં કહી દીધા ઘી નથી, કાલ બનાવજે.
તું કે ઘી માન ખાવ ને, હું તને કે ઘી લઈ આવી દઉં, તું કે ઘી નહીં.
નહીં, ઘી નથી ખાવા, તેલનો બનાવવા.
કાંઈ વાંધો, આજ મુહૂર્ત છે તો બનાવી નાખી.
હા, ચલો.
અત્યારે વાગી ગયા છે 12:11, 12 વાગી ગયા છે રાતના. પ્રીતિ નથી હોતી, વિશ્વા નથી હોતી ને હું નથી હોતો. હજુ એડિટિંગ બાકી. અને પ્રીતિ કહે ને કે ભાઈ ગુંદર પાક બનાવવા, તો આજનું મુહૂર્ત ફેલ ગયું, કાંઈ ટાઈમ રહ્યો નહીં. સાંજે બનાવવાનું કે સાંજે કાંઈ ટાઈમ મળે નહીં. હજુ વિશ્વા હોતી નથી, એડિટિંગ બધું બાકી છે. તો આવું આવું થાય છે એટલે કાંઈ બીનું નહીં. ટૂંકમાં આજના Vlog માં એ ગુંદર પાકનો પ્રોગ્રામ બન રહે ને આપણે Vlog અહીંયા પૂરો કરવાનો છે. લાઈક, શેર, કમેન્ટ કરના તો ચેનલનો સબસ્ક્રાઈબ કરી લેજો. મળીએ કાલે બીજા Vlog માં, ત્યાં સુધી બાય.